તો કેમ છો મારા વિજ્ઞાન વિષયના વૈજ્ઞાનિકો? બસ મજામાં મજામાં ને? ચાલો, હવે આપણે જે છે છેલ્લે તમને એક શોર્ટ વિડીયોની અંદર એવું તમને કીધું હતું કે ભાઈ ધોરણ 10 વિજ્ઞાન વિષય જે છે એનો સંપૂર્ણ અભ્યાસક્રમ જે છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની આ યુટ્યુબ ચેનલ ઉપર જે છે એકદમ ફ્રીની અંદર જે છે ગુજરાતી માધ્યમમાં આપણે કરાવવાનું છે. તો આજે જે છે આપણે એના શ્રી ગણેશાય કરવા છે અને શ્રી ગણેશાયની સાથે સાથે જે છે આપણે આજથી જ અભ્યાસક્રમ જે છે એના માટે થઈને ગેર બદલવાના છે. તો સૌપ્રથમ પહેલા ધોરણ 10નું જે આપણું વિજ્ઞાન જે છે એ 11-12 સાયન્સના સંદર્ભની અંદર ખૂબ જ મહત્વ ધરાવે છે. ખૂબ જ મહત્વ એટલા માટે ધરાવે છે કે તમારા કોઈ સગા સંબંધીના છોકરાઓ, તમારા ભાઈ બહેન છે અથવા તો કોઈ અન્ય કોઈ વ્યક્તિઓ જે છે જે 11-12 સાયન્સની અંદર અભ્યાસ કરતા હોય તો એમને તમે જરા પૂછજો કે તમારે ભણવામાં કયા કયા વિષયો આવે છે, તો એ તમને કહેશે કે અમારે ભણવાની અંદર જે છે રસાયણ વિજ્ઞાન એટલે કે કેમેસ્ટ્રી આવે છે, ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ આવે છે, જીવ વિજ્ઞાન અથવા તો એના મેથ્સ જે છે ઓપ્શનલ વિષય સબ્જેક્ટ તરીકે એ આવે છે. તો આ ત્રણ વિષય જે પહેલા હું બોલ્યો, રસાયણ વિજ્ઞાન એટલે કે કેમેસ્ટ્રી, ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ અને જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી, આ ત્રણેય વિષયોનો જો પાયો આપણે કહી શકાય તો એ પાયો જે છે આપણું ધોરણ 10 છે. તો આ ધોરણ 10 નો પાયો જેટલો આપણો મજબૂત હશે, આમાંથી કેટલા એવા વિદ્યાર્થીઓ હશે કે જે બધા વિદ્યાર્થીઓ જે છે એ આગળ 11-12 સાયન્સ રાખવાના હશે અને પોતાની કારકિર્દી જે છે ડોક્ટર, એન્જિનિયર સારામાં સારા ફિલ્ડની અંદર બનાવવાના હશે. તો આવા બધા વિદ્યાર્થીઓ માટે થઈને જે છે આપણો ધોરણ 10નું વિજ્ઞાન ખૂબ જ મહત્વ ધરાવે છે. તો આના માટે થઈને આપણે જે છે આજથી જ ધોરણ 10નું વિજ્ઞાન એકદમ સરસ મજાનું જે છે શરૂ કરી દેવું છે. તો સૌપ્રથમ પહેલા 1 થી 5, 1 થી 4 પ્રકરણ જે છે તમારા, જો ગયા વર્ષના અને આગલા વર્ષની આપણે વાત કરીએ તો અભ્યાસક્રમમાં તમારે 16 જેટલા પ્રકરણો હતા, પણ સરકાર કહે ને ભાર વગરનું ભણતર, તો એ ભાર તમારો થોડોક ઓછો કરવા માટે થઈને તેમાંથી કેટલાક ચેપ્ટરો જે છે એ કાઢી નાખ્યા છે. તો એમાંથી જો આપણે શરૂ કરીએ તો સૌપ્રથમ પહેલા રસાયણ વિજ્ઞાનનો પોર્શન આવે અને આ પોર્શનની અંદર સૌપ્રથમ પહેલું ચેપ્ટર આવે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, બીજું આવે એસિડ બેઝ અને ક્ષાર, ત્રીજું ધાતુ અધાતુ અને ચોથું જે છે કાર્બન અને તેના સંયોજનો. આ ચારેય પ્રકરણો જે છે એ આપણે રસાયણ વિજ્ઞાનના ભાગની અંદર ભણવાના છે. ત્યાર પછી બાયોલોજીના આપણે સેક્શન શરૂ કરશું અને આપણે એવી જ રીતે ચાલવું છે કે એક કેમેસ્ટ્રીનું, એક બાયોલોજીનું, એક ફિઝિક્સનું, એટલે હું છે ત્રણેય વિષયનો તમને ઊંડાણપૂર્વકના અભ્યાસનો ખ્યાલ. તો વધારે આપણે જે છે આગળ ચર્ચા નહીં કરીએ, આપણે જે છે સીધા જ આપણા પ્રકરણ ઉપર આવી જશું. આપણા પ્રકરણનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. હવે આ રાસાયણિક પ્રક્રિયા જે છે પહેલા તો કહેવાય કોને, બરોબર? અહીંયા તો સાહેબ નામ લખી નાખ્યું એટલે ખ્યાલ આવી ગયો, પણ રાસાયણિક પ્રક્રિયા કહેવાય છે કોને? તો એના માટે પહેલા આપણે જે છે પ્રક્રિયા કોને કહેવાય એ થોડુંક સમજવું પડશે. એના વિશે જે છે આપણે વાત કરીએ. આ પ્રક્રિયા એવો શબ્દ લખેલો છે ને, તો પહેલા તો આ પ્રક્રિયા કોને કહેવાય, રાસાયણિક પ્રક્રિયા ઉપર તો પછી જશું. પહેલા આપણે પ્રક્રિયા કોને કહેવાય એની વાત કરીએ કે જ્યારે આની અંદર પાછા બે શબ્દો તમારા આવે છે. આ બધી વાત જે છે તમારા પ્રસ્તાવનાના ભાગરૂપે હું વાત કરું છું. સૌપ્રથમ પહેલા એક શબ્દ તમારે જે આવે એને આપણે પ્રક્રિયક તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? પ્રક્રિયક. અને બીજો એક શબ્દ આવે એને આપણે નિપજ તરીકે ઓળખશું. શેના તરીકે ઓળખશું? નિપજ. આ બે શબ્દ જે છે એના આધારે કોઈ પણ આ પ્રક્રિયા જે છે એનું નિર્માણ થતું. તો તમને એમ થશે પછી પ્રક્રિયા એ ખબર નથી, તો તમે નવા બે શબ્દ આપી દીધા, પ્રક્રિયક અને નિપજ. તો પ્રક્રિયક કોને કહેવાય? તો કે જો પ્રક્રિયક વિશે અમારે વાત કરવી હોય તો પ્રક્રિયક એટલે શું એની જો વાત કરવી હોય તો જેની વચ્ચે પ્રક્રિયા થતી હોય તેને પ્રક્રિયકો કહેવાય. શું કહેવામાં આવે? પ્રક્રિયકો કહેવાય. કે જેની વચ્ચે પ્રક્રિયા થતી હોય એને શું કહેવામાં આવે? પ્રક્રિયકો કહેવાય. તો સાહેબ નિપજ એટલે શું? તમે પ્રક્રિયકની વાત કરી દીધી, તો નિપજ અમારે કોને કહેવું? તો નિપજ એને કહેવાય. નિપજની વાત કરીએ તો સાહેબ નિપજ એટલે શું? તો નિપજ એટલે કે પ્રક્રિયાને અંતે આપણને જે પ્રાપ્ત થાય છે, પ્રક્રિયાને અંતે આપણને જે મળે છે અથવા તો આપણને જે પ્રાપ્ત થાય છે એને શું કહેવામાં આવે? નિપજ. એટલે આમ જોવા જઈએ ને તો પ્રક્રિયા જે છે એની અંદર બે મુખ્ય શબ્દો જે છે એ આપણે યાદ રાખવાના થાય. એક મેં અહીં લખ્યો એ પ્રક્રિયક અને બીજો અહીં લખ્યો એ નિપજ. તો જ્યારે પ્રક્રિયકોનું રૂપાંતર જે છે નિપજની અંદર થતું હોય ત્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે તેવું કહેવાય. એના આપણે ઉદાહરણો જે છે જોશું એટલે આપણને ખ્યાલ આવશે. તો શરૂ કરીએ આપણે. સૌપ્રથમ પહેલા સૌથી પહેલું જે છે રોજિંદા જીવનમાં થતી રાસાયણિક પ્રક્રિયાઓ જણાવો. તો પહેલા તો આપણે આપણા રોજિંદા જીવનથી શરૂઆત કરીએ. તો આપણને એમ થાય, સાહેબ રોજિંદુ જીવન એટલે શું? તો કે રોજિંદુ જીવન એટલે કે આપણે આપણી દિનચર્યાઓની અંદર ક્યાં ક્યાં રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે એવું આપણે નોંધી શકીએ, કારણ કે આપણી શરૂઆત જ અહીંથી કરવાની છે. તો રોજિંદા જીવનમાં થતી રાસાયણિક પ્રક્રિયાઓ જણાવો. તો રોજિંદા જીવનમાં થતી રાસાયણિક પ્રક્રિયામાં સૌથી પહેલી તો કે ઉનાળામાં, અત્યારે ઉનાળાનો સમય ચાલે છે ને, તો ઉનાળામાં દૂધને ઓરડાના તાપમાને ખુલ્લું રાખતા તે બગડી જાય છે. તો સાહેબ આવું કેમ? કે ભાઈ ઉનાળાની અંદર જે છે એ ઓરડાના તાપમાને આપણે દૂધને રાખીએ તો જે છે એ બગડી જાય છે. તો એ એક રાસાયણિક ફેરફાર છે અને આ રાસાયણિક ફેરફારથી જ રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે. એ જેમ જેમ આપણે પ્રકરણની અંદર આગળ વધતા જશું એમ દરેક રાસાયણિક પ્રક્રિયાઓને આપણને ખ્યાલ આવશે. એક તો આ જે આપણા રોજિંદા જીવનમાં થતી, મમ્મી જે છે દહીં બનાવે છે ને, શું કરે તો કે રાત્રે જે છે દૂધ વધારાનું હોય એની અંદર છાશનું એક ટીપું નાખીને રાત્રે જે છે ઢાંકીને એને મૂકી દે. સવારે આપણે જોઈએ તો દૂધનું થઈ જાય, દહીં થઈ જાય છે. આવું તો આખી રાત દરમિયાન એમાં શું થયું? અને બીજું તમને એ કહું કે તમે જ્યારે એ પાત્રને ઢાંકીને મૂકો છો તો એકદમ ઢાંકીને મૂક્યા પછી તમારે એને મૂકી જ દેવાનું. પછી અડધી કલાક અને અડધી કલાક તમે આમ જોયા કરશો, દહીં બન્યું કે નહીં, દહીં બન્યું કે નહીં, દહીં બન્યું કે, સવાર થાય તો એ કાંઈ બનશે નહીં. તો સાહેબ આવું તો વળી શું થાય છે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયાને થવાને કારણે આ દૂધમાંથી જે છે એ દહીં બની જાય છે. આ આપણા રોજિંદા જીવનમાં થતી રાસાયણિક પ્રક્રિયાઓ છે વિદ્યાર્થીઓ, પણ આપણને એ વિશેનો કોઈ ખ્યાલ નથી એટલા માટે થઈને. ત્યાર પછી બીજી પ્રક્રિયા આપેલી છે કે દ્રાક્ષનું આથવણ થવું. દ્રાક્ષ હોય, દ્રાક્ષ એનું આથવણ થવું, ખાટી થઈ ગયેલી દ્રાક્ષ હોય જે છે, બરોબર, એનું આથવણ થવું. ત્યારબાદ ખોરાકનું રંધાવવું. જો આ તો આપણા દૈનિક જીવનમાં, બરોબર, રોજિંદા જીવનમાં આ રાસાયણિક પ્રક્રિયા તો થાય જ છે, પણ આપણને ખબર નથી. મમ્મી જે છે અત્યારે સાંજનો સમય થાય એટલે હમણાં તરત મમ્મી જે છે શું કરશે તો કે કાંઈક શાકભાજી કટિંગ કરીને રાખેલું હશે, શું કરશે પછી એક પાત્ર લેશે, એની અંદર તેલ નાખશે, ધાણા જીરું ને આન તેન વઘાર કરશે, ડુંગળી નાખશે, ટમેટા નાખશે, સરસ મજાનું શાકભાજી કટિંગ કર્યું એ નાખશે, પાણી નાખશે, મસાલાઓ નાખશે, જરૂરિયાત મુજબનું બધું મીઠું ને એવું નાખશે અને થોડીક વાર જે છે ગરમ કરશે, નીચેથી ઉર્જા મળશે, પાત્રમાં રહેલા બધાય પદાર્થો જે છે એકબીજા સાથે મિશ્ર થાય અને થોડીક વાર પછી નીચે ઉતારીને મૂકશે. શું થયું તો કે શાક થઈ ગયું. ખોરાક બનવું, ખોરાકનું રંધાવવું, આ જે છે એ પણ એક પ્રકારની કેવી છે રાસાયણિક પ્રક્રિયા. એટલે તમે તમારા મમ્મીની પાસે કહેજો કે તમે રોજ રાસાયણિક પ્રક્રિયાઓ કરો છો, કારણ કે આપણી મમ્મીને ખબર ન હોય કે આ રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે, બરોબર. ત્યાર પછી જોઈએ શરીરમાં ખોરાકનું પાચન થવું. એ જ ખોરાક સરસ મજાનો મમ્મીએ બનાવ્યો હોય, ભાખરી બનાવી હોય, શાક જે છે સરસ મજાનું હોય, એટલે બે ભાખરી આપણે ઝાપટી જાય સરસ મજાની, એક વાટકો દૂધ પી જાય, એટલે ખોરાક બધો ગયો ક્યાં? તો કે પેટમાં ગયો. પણ પેટમાં ગયા પછી એ ખોરાકનું શું થયું, શું એનું? તો કે એ પણ એક રાસાયણિક ફેરફાર છે, જેના કારણે એ પણ એક રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણમાં આપણે લીધું. ખોરાકનું પાચન થવું એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે. ત્યારબાદ આપણે શ્વાસ લઈએ છીએ તે.
તમે ને હું, જેનાથી આપણે બધા જીવી રહ્યા છીએ એવું કોણ? તો કે પ્રાણવાયુ. આપણો પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન, O2, બરાબર? આપણે શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ છીએ, ઓક્સિજન જે છે વાતાવરણમાંથી લઈએ છીએ, અંદર જાય છે, અંદરથી ઉશ્વાસ મારફતે CO2 બહાર આવે છે. તો આ શ્વાસોશ્વાસની ક્રિયા જે આપણે સામાન્ય રીતે આપણા દૈનિક જીવનમાં થાય છે એ પણ એક રાસાયણિક પ્રક્રિયાનું ઉદાહરણ છે. તો ખ્યાલ આવે છે તમને? આપણા રોજિંદા જીવનમાં જુઓ, આપણી આસપાસ કેટલી આવી રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે. પણ આ તો આપણો દ્રષ્ટિકોણ જે છે એવો રાસાયણિક, એવો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ નથી, એટલા માટે થઈને. ત્યાર પછી જોઈએ કે આ તમામ પ્રક્રિયાઓમાં પદાર્થની પ્રારંભિક પ્રકૃતિ અને તેની ઓળખમાં કંઈક ને કંઈક પરિવર્તન આવે છે. તેમાં ભૌતિક અને રાસાયણિક ફેરફાર થાય છે, જે સૂચવે છે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા અહીં થઈ છે. ત્યાં શું લખ્યું? તો કે તમામ પ્રક્રિયાઓને પદાર્થની પ્રારંભિક પ્રકૃતિ અને ઓળખમાં કંઈક ફેર આવે છે. તો સાહેબ આમાં કાંઈ ખબર પડી નહીં, બરોબર? આપણે વાત કરીએ દાખલા તરીકે ઉદાહરણ લઈએ, જે છે ઘરે જે છે મમ્મી ચા બનાવે, કોઈ મહેમાન આવે એટલે તરત આપણે શું કહીએ? તો કે બનાવો ચા. કારણ કે કળયુગનું અત્યારે અમૃત એટલે શું? તો કે કળયુગનું અમૃત એટલે ચા. એક સરસ મજાના કવિએ ચા વિશે એવું લખ્યું છે કે મુઠ્ઠીક નાખ્યો મોરસિયો, ચપટીક નાખ્યો ચા, ત્રણ ચાર ભેગા થઈને કરી વાહ વાહ, વાહ વાહ કરીને વાટે હાલ્યા અને આ ચા ને મેલ્યો પૂછે, ચાનો પ્યાલો આખો પાઈ દે પણ કોઈ ખાવાનું ન પૂછે, જ્યાં જઈને આપ તો કે બનાવો ચા. તો આપણે ચાની વાત કરીએ તો કે શું છે? તો કે આ ચા બનાવવી એની અંદર શું કીધું? તો કે પ્રારંભિક પ્રકૃતિ જે છે એની અંદર ફેરફાર થઈ જાય. દાખલા તરીકે ચા બનાવવા માટે તને જે છે આપણે એક પાત્ર લીધું, પાત્રમાં આપણે પેલા શું નાખીએ? તો કે પાણી નાખીએ. જે બનાવતા હશે ને ખ્યાલ હશે, બરોબર? પેલા શું નાખીએ? પાણી. પાણી નાખ્યા પછી એની અંદર શું નાખશું આપણે? તો કે ભૂકી નાખશું, ત્યારબાદ જે છે ખાંડ નાખશું, ત્યારબાદ જો વ્યવસ્થિત ચા પીવાના રસી હશે તો એમ કહેશે કે ભાઈ આદુ હોય તો નાખો, તો કે આદુ નાખશું, અથવા તો તુલસીના પત્તા હોય તો નાખો, એ નાખશું. આ બધું નાખ્યા પછી આ બધાની અંદર આપણે શું નાખશું? તો કે દૂધ નાખશું. હવે તમે જુઓ અહીંયા નાખેલા પદાર્થો કેટલા? તો કે 1, 2, 3, 4 અને 5 જેટલા પદાર્થો તમે નાખ્યા. હવે આ પાંચે પાંચ પદાર્થોને ગરમ કર્યો એટલે એમાંથી જે છે સરસ મજાની ચા બની ગઈ. તો હવે તમે નાખેલું દૂધ જે છે એ ચા છે એમાંથી મારે કાઢવું હોય તો થાય? સાહેબ નહીં, આ ચા બનાવીને એમાં ખાંડ કાઢી નાખો, હાલ કેમ નીકળશે? પદાર્થની પ્રારંભિક પ્રકૃતિ અને તેની ઓળખમાં કંઈક ને કંઈક ફેરફાર, બરોબર? અને ત્યારબાદ આવું જ્યારે થાય ત્યારે શું થાય? તો કે તેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થાય. ભૌતિક ફેરફારની અંદર શું લઈ શકાય? તો કે ભૌતિક ફેરફારની અંદર ખાસ કરીને તો પદાર્થ જે છે એની અવસ્થા બદલી શકે. શું બદલી શકે છે? અવસ્થા. તમને એમ થાય સાહેબ આ અવસ્થા એટલે શું નવું લાવ્યા? તો કે ધોરણ 9 ના વિજ્ઞાનની અંદર તમે ભણી ગયા છો, પદાર્થની પ્રારંભિક મુખ્ય ત્રણ અવસ્થા હોય. એક જે છે ઘન અવસ્થા હોય, બીજી જે છે એને આપણે પ્રવાહી અવસ્થા કહીએ, ત્રીજી જે છે એને આપણે વાયુ અવસ્થા કહીએ. પણ આપણે તો કાળા માથાના માનવી છીએ, જે કાંઈ હોય એને માનવું એ તો આપણને સ્વીકારશે જ, પણ કાંઈક નવું શોધ કરવું એ આપણી અંદર એક પ્રકૃતિ રહેલી છે. તો એની અંદર ચોથી એક અવસ્થા જે છે જેનું તમારે ધોરણ 9 ની અંદર અભ્યાસ આવી ગયો, BEC એટલે કે બોન્સ આઇન્સ્ટાઈન કન્ડેન્સન, બરોબર. અને ત્યારબાદ પાંચમી અવસ્થા જે છે એ કઈ છે? તો કે પ્લાઝમા. આ જે છે અવસ્થાઓમાં થતો ફેરફાર, એ અવસ્થાઓમાં થતો ફેરફાર ભૌતિક ફેરફારની અંદર જે છે. તો સાહેબ રાસાયણિક ફેરફારમાં શું થઈ શકે? રંગમાં પરિવર્તન થવું, વાયુ ઉદ્ભવવું, આ બધા જે છે રાસાયણિક ફેરફારો પણ છે, બરોબર. રંગમાં ફેરફાર થવો એ પણ ભૌતિકમાં આવી શકે. રાસાયણિક ફેરફારમાં તો કે જે પ્રક્રિયકો વચ્ચે રહેલા જૂના બંધ છે એ જૂના બંધ તૂટી નિપજોના નવા બંધનું નિર્માણ થવું, એના રાસાયણિક ફેરફાર જે છે આપણે કહીએ. તો આ બધા ઉદાહરણો જે છે એ આપણા રોજિંદા જીવનના ઉદાહરણો છે. ખ્યાલ આવી ગયો છે તમને બધાને? ચાલો ત્યાર પછી જે છે આગળની આપણે વાત કરીએ. ત્યાર પછી રાસાયણિક પ્રક્રિયા થઈ છે તે શાના આધારે નક્કી કરી શકાય? સાહેબ તમે ક્યારના વાત કરો છો રાસાયણિક પ્રક્રિયા, રાસાયણિક પ્રક્રિયા, બરોબર, પણ આ પ્રક્રિયા થઈ છે એનો અમને ખબર કેમ પડે? કારણ કે આ કેમેસ્ટ્રી જે છે એ આખું કેમેસ્ટ્રી આમ જોવા જઈએ તો લેબની અંદર થવું જોઈએ, પણ આપણી પાસે ડિજિટલ લેબ છે, બરોબર, આની અંદર પણ આપણે વાત કરી શકીએ છીએ. તો રાસાયણિક પ્રક્રિયા કોઈ પણ થઈ હોય એ અમને ખબર કેમ પડે કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે? આનો આજ પ્રશ્ન બીજી રીતે પૂછાઈ શકે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા ફેરફારો જોવા મળે છે? તો એના માટે જે છે સરસ મજાનો આપણને પ્રવૃત્તિ નંબર 1 એટલે કે મેગ્નેશિયમની પટ્ટી વાળો આપણને એક પ્રયોગ આપેલો છે. શું કીધું છે એ પ્રયોગમાં જરાક આપણે એની વાત કરીએ. મેગ્નેશિયમના પટ્ટીના પ્રયોગની અંદર આમાંથી ખાસ વિદ્યાર્થીઓ યાદ રાખજો, એક MCQ વારંવાર પૂછાય છે મેગ્નેશિયમના આ પ્રયોગમાંથી, અને કયો પૂછાય છે એ હું તમને હમણાં કહું. વારંવાર આમાંથી એક MCQ પૂછાય છે. તો કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવામાં આવે તો જગારા મારતી સફેદ જ્યોતથી, ખાસ યાદ રાખજો કેવું, તો કે જગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે અને સફેદ પાવડર શેનો? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં પરિવર્તન પામે. કોનિકલ ફ્લાસ્કમાં દાણાદાર ઝીંકના ટુકડા અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અથવા તો સલ્ફ્યુરિક એસિડ લેવામાં આવે ત્યારે એમાંથી હાઇડ્રોજન વાયુ પ્રાપ્ત થાય છે અને ફ્લાસ્ક જે છે એ ગરમ થાય છે, બરોબર. આ એવા મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ આપણને ઈ તરફ દોરી જાય છે કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે એનું આપણે અનુમાન અવલોકન કઈ રીતે લગાવીએ, કેમ આપણને ખ્યાલ આવે કે અહીંયા રહેલી પ્રક્રિયા જે છે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. તો આ એના મુદ્દાઓ જે છે એની આપણે વાત કરીએ કે કઈ રીતે આપણને ખ્યાલ આવશે.
ચાલો, જે મેગ્નેશિયમનો આપણને પ્રયોગ આપેલો હતો એ મેગ્નેશિયમના પ્રયોગને આપણે સંપૂર્ણ વાત કરીએ. સૌપ્રથમ પહેલા જે છે મેગ્નેશિયમની પટ્ટી લ્યો. કે સૌપ્રથમ મેગ્નેશિયમની સંજ્ઞા શું થતી હશે તમને બધાને ખબર હશે, Mg. મેગ્નેશિયમની એક પટ્ટી લ્યો. તો ચાલો આપણે મેગ્નેશિયમની એક પટ્ટી લઈએ. સરસ મજાની જે છે આપણે મેગ્નેશિયમની આ પટ્ટી લઈએ. આ મેગ્નેશિયમની પટ્ટી જે છે એને ચીપિયા વડે તમારે પકડી રાખવાની છે, બરાબર? તો આપણે એક ચીપિયો પર દોરવો પડશે, ચીપિયો દોરીએ. આ ચીપિયાની મદદથી જે છે આ મેગ્નેશિયમની પટ્ટી જે છે એને આપણે પકડી રાખીએ. ત્યાર પછી મેગ્નેશિયમની પટ્ટી લીધા બાદ, બરોબર, હવે અહીંયા નીચે જે છે તમારે એક વોચ ગ્લાસ રાખવાનું. શું રાખવાનું છે? Watch glass. Watch glass એટલે આપણે ચા પીવાની જે પ્લેટ આવે ને એ પ્લેટ જેવા નાના એવા આકારનું પારદર્શક એક પાત્ર હોય, વોચ ગ્લાસ તરીકે જેને આપણે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? આનું નામ નિર્દેશન કરીએ તો આપણને ખ્યાલ આવે. શું કહેવાય આને? Watch glass. ત્યારબાદ આ જે આપણે લીધું, આ શું લીધું છે? શેની પટ્ટી? તો કે મેગ્નેશિયમની પટ્ટી, બરોબર. ત્યારબાદ આ યલો કલરનો આપણે શું લીધેલો છે? તો કે આ યલો કલરનો આપણે ચીપિયો લીધો છે. એના વડે જે છે આપણે એને પકડીને રાખીએ. હવે આ મેગ્નેશિયમની પટ્ટી જે છે જેવી તમે લ્યો છો, ચીપિયા વડે પકડી રાખી છે અને હવે આપણે એનો પ્રયોગ કરવો છે, પણ 2 મિનિટ ઊભા રહ્યો. પ્રયોગ કરતા પહેલા આ મેગ્નેશિયમની પટ્ટી જે છે ને એના થોડાક નખરા છે. નખરા એવા છે કે આ મેગ્નેશિયમ જે છે એને તમે હવામાં ખુલ્લું રાખો ને એટલે તરત જ આની ઉપર વાતાવરણમાં રહેલો ઓક્સિજન, વાતાવરણમાં શું રહેલું છે? ઓક્સિજન, બરોબર? કેટલા ટકા? 21%, બરોબર? તો આ ઓક્સિજનને કારણે મેગ્નેશિયમની ધાતુની આજે આપણે પટ્ટી લીધી છે એ પટ્ટી ઉપર એક સરસ મજાના ઓક્સાઇડનું પડ થઈ જાય. શેનું પડ થઈ જાય? ઓક્સાઇડનું પડ થઈ જાય આવી રીતે આમ. એટલે મેગ્નેશિયમ ધાતુની મૂળ સપાટી જે છે એ અંદરની તરફ જતી રહે અને બહારની બાજુ આપણને શું જોવા મળે? તો કે ઓક્સાઇડનું પડ જોવા મળે. શું જોવા મળે આપણને? બરોબર, મેગ્નેશિયમ ઉપર લાગેલું આ જે ઓક્સિજન જે છે એના કારણે ઓક્સાઇડનું આપણને પડ જોવા મળે. તો હવે જો આ ઓક્સાઇડનું પડ આપણે આમનામ હોય અને જો પ્રયોગ કરીએ તો આપણે જે જોતું છે એવું રિઝલ્ટ મળે નહીં. તો એના માટે શું કરવું સાહેબ?
તો કે કાંઈ નહીં, આપણે ઘરે કલર કરવો હોય તો આપણે દિવાલ ઉપર થયેલા કલરને દૂર કરવા માટે શું કરીએ? કાચ પેપર લઈએ અને દિવાલ ઘસીએ છીએ ને, હે, હાથના ગોટલા રહી જાય ઘસી ઘસી. તો અહીંયા એ જ કરવાનું છે. આ જ મેગ્નેશિયમની પટ્ટીને કાચ પેપર વડે સૌપ્રથમ પહેલા ઉપયોગમાં લેતા પહેલા શેના વડે? તો કે કાચ પેપર વડે ઘસીને સાફ કરવી. શું કરવું? તો કે કાચ પેપર વડે ઘસીને સાફ કરવી. શું કામ સાફ કરવી? કારણ કે જો સાફ કરવામાં ન આવે તો મેગ્નેશિયમ ધાતુની પટ્ટી ઉપર જે છે કોનું પડ હોય? તો કે ઓક્સાઇડનું પડ હોય. શેનું હોય? ઓક્સાઇડનું પાતળું સ્તર હોય. અને આ પાતળા સ્તરને દૂર કરવા માટે થઈને શું કરવા માટે? પાતળા સ્તરને દૂર કરવા માટે છે ને આપણે શું કરવું પડે? તો કે મેગ્નેશિયમ જે છે એને સરસ મજાના કાચ પેપર વડે આમ ચારે બાજુથી મસ્ત મજાનું ઘસી નાખવાનું. મેગ્નેશિયમની પટ્ટીને કાચ પેપર વડે ઘસ્યા બાદ હવે એને શું કરવાનું છે? તો કે હવે આ મેગ્નેશિયમની પટ્ટી જે છે એને બર્નરની મદદથી, શેની મદદથી? બર્નરની મદદથી જે છે આ મેગ્નેશિયમની પટ્ટીને સરસ મજાની સળગાવવાની છે. શું કરવાની છે? બર્નરની મદદથી આ જે પટ્ટી જે છે એને સરસ મજાની આપણે સળગાવવાની છે. આવી રીતે બર્નર અહીંથી પકડી રાખ્યું છે અને આ બર્નરની ફ્લેમ એટલે કે એના દ્વારા જે છે સળગાવ્યું. એટલે હવે મેગ્નેશિયમ ધાતુની પટ્ટી જે છે હવાની હાજરીમાં સળગે છે. ખાસ યાદ રાખજો, કોની હાજરીમાં? તો કે હવાની હાજરીમાં. ફરી એક વખત બધા પ્રશ્નોના જવાબ. શાની પટ્ટી લેવાની? મેગ્નેશિયમની. ઉપયોગ કરતા પહેલા કાચ પેપર વડે ઘસવાની. શા માટે? કારણ કે જો એવું ન કરીએ તેના ઉપર શેનું પડ હોય? ઓક્સાઇડનું પડ હોય. આ ઓક્સાઇડના પડને દૂર કરવાનું છે. દૂર કર્યા બાદ એ મેગ્નેશિયમની પટ્ટીને ચીપિયા વડે તમે અહીં પકડી છે. શેના વડે પકડી રાખી છે? ચીપિયા વડે પકડી રાખી છે. અને ચીપિયા વડે પકડ્યા બાદ બર્નરની મદદથી જ્યારે તમે સળગાવો છો ત્યારે હવાની હાજરીમાં, મેં તમને પહેલા કીધું હવામાં સૌથી આપણે જ્વલનશીલ વાયુ કયો છે? ઓક્સિજન છે. તો આ જ્વલનશીલ વાયુની હાજરીમાં બર્નર વડે જ્યારે તમે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવો છો ત્યારે સૌથી પહેલો મુદ્દો, મેગ્નેશિયમ કેવા રંગની જ્યોતથી સળગે છે? તો કે એક તો જગારા મારતી સફેદ રંગની જ્યોતથી સળગે છે. શેનાથી સળગે છે? તો કે જગારા મારતા સફેદ રંગની જ્યોતથી. આ એમસીક્યુ વારંવાર બોર્ડની પરીક્ષામાં પૂછાય છે વિદ્યાર્થીઓ, કે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા કેવા રંગની જ્યોતથી સળગે છે? તો કે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા જગારા મારતા સફેદ રંગની જ્યોતથી. જેવું એ મેગ્નેશિયમ જે છે જગારા મારતા સફેદ રંગની જ્યોતથી સળગ્યું એટલે તરત જ આ મેગ્નેશિયમ જે છે એનો પાવડર થઈ ગયો અને એ બધોય પાવડર જે છે ધીમે ધીમે આપણે નીચે જે પાત્ર રાખ્યું હતું ને, શું નામ આપ્યું હતું? Watch glass. આ વોચ ગ્લાસના પાત્રની અંદર જે છે ધીમે ધીમે સફેદ રંગનો, બરોબર, કેવા રંગનો? તો કે સફેદ રંગનો જે છે, સફેદ રંગનો પાવડર જોવા મળે છે. શું જોવા મળે છે? સફેદ રંગનો પાવડર જોવા મળે છે. તો સાહેબ આપણે જ્યારે આ મેગ્નેશિયમની પટ્ટીને સળગાવી તો આ સફેદ રંગનો પાવડર જે આવ્યો એ શેનો આવ્યો, એ કેમ ખબર પડે? તો કે એના માટે છે ને આપણે રાસાયણિક પ્રક્રિયા લખવી પડે. રાસાયણિક પ્રક્રિયા આપણે લખીએ તો કે સૌપ્રથમ પહેલા તમે આ જે પટ્ટી લીધી કોની લીધી? મેગ્નેશિયમની લીધી ને. તો જો અહીંયા લખી નાખો આ મેગ્નેશિયમ Mg, બરોબર. પછી હવાની હાજરીમાં તમે સળગાવ્યું કે ન સળગાવ્યું? કે હવાની ગેરહાજરીમાં? હવાની હાજરીમાં સાહેબ. તો હવાની હાજરીમાં સૌથી પહેલા આપણે કયો વાયુની વાત થઈ? જ્વલનશીલ વાયુ ઓક્સિજન છે ને બેટા, ખાસ યાદ રાખજો, જ્વલનશીલ વાયુ છે. કેવો વાયુ? જ્વલનશીલ. અચ્છા, ઓક્સિજનના શોધક કોણ હતા કોઈને ખબર હશે? ઓક્સિજન વાયુની શોધ કોણે કરી હતી? બરોબર, જરાક જાણજો કોણે કરી હતી, બરોબર. આ એક તમારો હોમવર્કના ભાગરૂપે કે ઓક્સિજન વાયુ જે છે સાહેબ એ તો વાતાવરણમાં છે જ, શોધ નાના એવું નથી. જ્યારે કેમેસ્ટ્રી, જ્યારે આધુનિક યુગની અંદર જ્યારે કેમેસ્ટ્રી જે છે ધીમે ધીમે પાપા પગલી કરતું હતું ને ભાઈ, ત્યારે કેટલાય વૈજ્ઞાનિકોનો ખૂબ મોટો સિંહ ફાળો આ કેમેસ્ટ્રી ઊભું કરવા માટે છે. અને એમાંના એક વૈજ્ઞાનિક છે જેને એવું શોધ કરી હતી કે ભાઈ વાતાવરણમાં રહેલો આ ઓક્સિજન વાયુ જે છે એ વાયુ આપણે શ્વાસોશ્વાસની ક્રિયા માટે જરૂરી છે. શોધ કરી હતી એટલે કે એને બનાવ્યો નતો, પણ એને એની ઓળખ આપી હતી. શું આપી હતી? ઓળખ આપી હતી. અને એ કોણે આપી હતી તમારે જાણીને મને કહેવાનું છે. ચાલો આપણે રાસાયણિક પ્રક્રિયાની વાત કરીએ. પટ્ટી કઈ લીધી? મેગ્નેશિયમની. વાયુ કયો છે વાતાવરણમાં? તો કે O2. બંને વચ્ચે પ્રક્રિયા થઈ, બંને વચ્ચે પ્રક્રિયા થઈ એમાંથી શું બન્યું? તો કે એમાંથી બની ગયો સફેદ રંગનો પાવડર MgO. આનું નામ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. વિદ્યાર્થીઓ યાદ રાખજો, દરેક રાસાયણિક પ્રક્રિયાના અંતે તમારે નામ લખવા જરૂરી. સાહેબ તમે તો સાઈડમાં લખ્યું ને, મારે બેટા નીચે જગ્યા નથી એટલે, બરોબર. આ નામ જે છે બધા યાદ રાખવા. જેવું તમે મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવો છો, ગરમ કર્યું એટલે તરત જ એમાંથી મેગ્નેશિયમ ઓક્સાઇડના સફેદ રંગનો તમને શું મળે છે? પાવડર મળે છે. તો આ રાસાયણિક પ્રક્રિયા થઈ. ખ્યાલ આવે છે.
ખ્યાલ આવ્યો બધાને? તો આ એક પ્રવૃત્તિ છે. ફરી એકવાર પ્રશ્ન પૂછવાનો જવાબ દો એટલે ખ્યાલ આવે. સૌપ્રથમ શાની પટ્ટી? તો કે મેગ્નેશિયમની. મેગ્નેશિયમની પટ્ટીનો ઉપયોગ કરતા પહેલા શું કરવાનું સાહેબ? કાચ વડે મસ્ત મજાની ઘસી નાખવાની. ઘસવી શા માટે જરૂરી છે? કારણ કે જો એવું ન કરીએ તો શેનું પડ? ઓક્સાઇડનું પડ. આ ઓક્સાઇડનું પડ આપણને યોગ્ય પ્રક્રિયા કરવા દેતું નથી. એટલા માટે છે ને શું કરવાનું? તો કે વ્યવસ્થિત ઘસીને સાફ કર્યા બાદ શેનાથી પકડવાની? સાહેબ જો આ ચીપિયાથી પકડી લીધી. ચીપિયાથી પકડીને પછી શું કરવાનું? નીચે વોચ ગ્લાસ રાખવાનો, સળગાવવાની. હા, બર્નર વડે એને સળગાવશું. જેવી બર્નર વડે સળગાવશું એટલે મોસ્ટ આઈએમપી એમસીક્યુ યાદ આવશે. કયો? તો કે જગારા મારતી સફેદ રંગની જ્યોતથી કોણ સળગે છે? આજુબાજુના પાડોશીઓ સળગે છે? નહીં, મેગ્નેશિયમની પટ્ટી સળગે છે. કોણ સળગે છે? મેગ્નેશિયમની પટ્ટી. અને જેવી મેગ્નેશિયમની પટ્ટી સળગી એટલે તરત જ વોચ ગ્લાસની અંદર તમને સફેદ રંગનો રાખ જેવો, આમ તો કહેવાય ને કેવો, તો કે રાખ જેવો જે છે આપણને પાવડર મળ્યો. એ પાવડર કોનો મળ્યો? મેગ્નેશિયમ ઓક્સાઇડનો મળ્યો. કોનો મળ્યો? મેગ્નેશિયમ ઓક્સાઇડનો મળ્યો. તો આ જે છે સૌથી પહેલી પ્રવૃત્તિ જે છે એ તમને આપેલી હતી. ખ્યાલ આવી ગયો બધાને? તો આ પ્રવૃત્તિ એવું સૂચવે છે કે આ પ્રવૃત્તિના આધારે આપણે એવું લખી શકીએ કે અહીં રાસાયણિક પ્રક્રિયા થાય છે, કારણ કે રાસાયણિક ફેરફાર થાય છે. શું થાય છે? રાસાયણિક ફેરફાર થાય છે અને રાસાયણિક પ્રક્રિયા થાય છે તેના આધારે આપણે એવું કહી શકીએ કે શું થતું હશે અહીંયા? તો કે રાસાયણિક પ્રક્રિયા થાય છે. અને આ તમામ પ્રક્રિયાઓને આધારે આપણે છેલ્લે જે છે એ કન્ક્લુઝન ઉપર આવશું કે ભાઈ એવી કઈ કઈ વસ્તુઓ છે જેના આધારે આપણે એવું નક્કી કરી શકીએ કે અહીંયા રાસાયણિક પ્રક્રિયા થાય છે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો, અહીંયા સુધી જે છે આપણી પહેલી પ્રવૃત્તિ સુધી થઈને જે છે આપણે રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બીજી પ્રવૃત્તિથી શરૂ કરશું. ત્યાં સુધી વિજ્ઞાનના વિડીયો જે છે જોવા માટે થઈને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જે છે ઓશન કોચિંગ ક્લાસીસની ઉપર આવતા રહેજો.